નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારે જો વાંચતા શીખવું હોય તો પગલું 5 અને પગલું 6 શીખો. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ 3. તમે હજી મારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. વ ર સ દ, વ ર સ દ.
છે.
તમારે સાથે સાથે બોલવાનું છે. વ ર સ દ. શું વંચાય વિદ્યાર્થી મિત્રો? વ ર સ દ. તમે અક્ષરો ઓળખતા શીખી ગયા હશો. વ ર સ દ, વ ર સ દ, વ ર સ દ, વ ર સ દ.
છે.
તમારે સાથે સાથે બોલવાનું છે. વ ર સ દ, વ ર સ દ, વ ર સ દ.
છે.
તમને અક્ષરો ઓળખતા આવડી ગયું હશે. વ ર સ દ, ન મ ગ જ, વ વ સ દ.
છે.
તમારે સાથે સાથે બોલવાનું છે. વ ર સ દ, ન મ ગ જ, વ વ સ દ. તમે અક્ષર ઓળખતા શીખી ગયા હશો.
વ. આપણે આ બોક્સમાંથી વ અક્ષર શોધવાનો છે અને તેના ઉપર ગોળ મીંડું કરવાનું છે. પહેલા અક્ષર વ છે તો તેના ઉપર ગોળ મીંડું કરેલું છે. ર, સ, દ. બીજી લાઈન સ અને બીજો અક્ષર કયો છે? તો વ. તો આપણે વ ઉપર ગોળ મીંડું કરીશું. ન, મ. ત્રીજી લાઈન. ત્રીજી લાઈનમાં પહેલો અક્ષર કયો છે? તો વ. તો આપણે વ ઉપર ગોળ મીંડું કરીશું. મ અને વ. તો ત્રીજો અક્ષર કયો છે? તો વ. તો આપણે વ ઉપર ગોળ મીંડું કરીશું. જ. ચોથી લાઈન. ચોથી લાઈનમાં પહેલો અક્ષર કયો છે? તો વ. તો આપણે વ ઉપર ગોળ મીંડું કરીશું. બીજો અક્ષર કયો છે? તો વ. તો આપણે વ ઉપર ગોળ મીંડું કરીશું. સ અને છેલ્લો અક્ષર કયો છે? તો વ. તો આપણે વ ઉપર ગોળ મીંડું કરીશું. હવે પાંચમી લાઈન. પાંચમી લાઈનમાં પહેલો અક્ષર કયો છે? તો વ. તો આપણે વ ઉપર ગોળ મીંડું કરીશું. બીજો અક્ષર કયો છે? તો વ. તો આપણે વ ઉપર ગોળ મીંડું કરીશું. ત્રીજો અક્ષર કયો છે? તો વ. તો આપણે વ ઉપર ગોળ મીંડું કરીશું. સ. તમે અક્ષર ઓળખતા શીખી ગયા હશો. ર. આપણે આ બોક્સમાંથી ર અક્ષર શોધવાનો છે અને તેના ઉપર ગોળ મીંડું કરવાનું છે. તો પહેલો અક્ષર ર છે તો તેના ઉપર ગોળ મીંડું કરેલું છે. મ અને ત્રીજો અક્ષર કયો છે? તો ર. તો આપણે ર ઉપર ગોળ મીંડું કરીશું. જ. બીજી લાઈન ન અને બીજો અક્ષર કયો છે? તો ર. તો આપણે ર ઉપર ગોળ મીંડું કરીશું. મ, દ. ત્રીજી લાઈન વ, ન અને ર. ત્રીજી લાઈનમાં ત્રીજો અક્ષર કયો છે? તો ર. તો આપણે ર ઉપર ગોળ મીંડું કરીશું. મ. ચોથી લાઈન દ. ચોથી લાઈનમાં બીજો અક્ષર કયો છે? તો ર. તો આપણે ર ઉપર ગોળ મીંડું કરીશું. ત્રીજો અક્ષર કયો છે? તો ર. તો આપણે ર ઉપર ગોળ મીંડું કરીશું. ચોથો અક્ષર કયો છે? તો ર. તો આપણે ર ઉપર ગોળ મીંડું કરીશું. પાંચમી લાઈન મ, દ, ગ અને છેલ્લો અક્ષર કયો છે? તો ર. તો આપણે ર ઉપર ગોળ મીંડું કરીશું.
હશો.
તમે ર અક્ષર ઓળખતા શીખી ગયા હશો. સ. તો આપણે આ બોક્સમાંથી સ અક્ષર શોધવાનો છે અને તેના ઉપર ગોળ મીંડું કરવાનું છે. વ ન સ. સ ઉપર ગોળ મીંડું કરેલું છે. મ. બીજી લાઈન. બીજી લાઈનમાં પહેલો અક્ષર કયો છે? તો સ. તો આપણે સ ઉપર ગોળ મીંડું કરીશું. દ ન મ. ત્રીજી લાઈન. દ ગ ન મ. ચોથી લાઈન. વ ર અને સ. તો આપણે સ ઉપર ગોળ મીંડું કરીશું. દ. પાંચમી લાઈન. જ જ વ ન. તમે સ અક્ષર ઓળખતા શીખી ગયા હશો. દ. તો આપણે આ બોક્સમાંથી દ અક્ષર શોધવાનો છે અને તેના ઉપર ગોળ મીંડું કરવાનું છે. તો પહેલો અક્ષર દ છે, તો તેના ઉપર ગોળ મીંડું કરેલું છે. ગ ર દ. તો આપણે દ ઉપર ગોળ મીંડું કરીશું. બીજી લાઈન. વ અને દ. તો બીજી લાઈનમાં દ અક્ષર છે, તો તેના ઉપર આપણે ગોળ મીંડું કરીશું. ન ર. ત્રીજી લાઈન. ત્રીજી લાઈનમાં પહેલો અક્ષર કયો છે? તો દ. તો આપણે દ ઉપર ગોળ મીંડું કરીશું. જ અને દ. ત્રીજી લાઈનમાં ત્રીજો અક્ષર કયો છે? તો દ. તો આપણે દ ઉપર ગોળ મીંડું કરીશું. જ. ચોથી લાઈન. ન અને દ. ચોથી લાઈનમાં બીજો અક્ષર કયો છે? તો દ. તો આપણે દ ઉપર ગોળ મીંડું કરીશું. ગ અને દ. તો ચોથી લાઈનમાં છેલ્લો અક્ષર કયો છે? તો દ. તો આપણે દ ઉપર ગોળ મીંડું કરીશું. પાંચમી લાઈનમાં પહેલો અક્ષર કયો છે? તો દ. તો આપણે દ ઉપર ગોળ મીંડું કરીશું. મ અને દ. તો પાંચમી લાઈનમાં ત્રીજો અક્ષર કયો છે? તો દ. તો આપણે દ ઉપર ગોળ મીંડું કરીશું. મ. તમે દ અક્ષર ઓળખતા શીખી ગયા હશો. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં.